સવારનો 7 વાગ્યાનો ઊભો છું, કોઈ વાહન વાળો મને લઈને જતો. મારે શહેરમાં હટાણું કરવા જવું અને મોડું થઈ ગયું. હવે કોઈ નીકળે તો સારું, કોઈ નીકળતું નહીં. એટલે હા, મોટરસાઇકલ આવીને ઊભો રાખું, લે એને ઊભો રાખું. હોય, ઊભું રાખજે. મારે દીકરા મારે ખાલી ખાલી જો ઊભું રાખ્યું, તારા બાપનું જાતું શું? મારો દીકરો આમ તો જો ખાલી ખાલી ગયો. એ તને જીવડા પડશે આ વેચ વેચના હાથ ભરવા. લે આ બીજું નીકળે, એને ઊભો રાખું. એ ઊભો રાખજે, ઊભો રાખજે. અરે તારી મને ચાલી ખાલી ખાલી જો હળવીના પેટનો ઊભું ન રાખ્યું, બોલ. હા, ખાલી જો. હા, હું કરું હવે? મારા દીકરા મારા કેટલા વાહન વાળા ગયા તો એમાં લઈ ન ગયા, બોલ. આનું મારા શું કરવું હવે? કેટલા ગયા? હમ લે લટક મટક કરતી કે આવી. હું હવાનો ઊભો છું, મને કોઈ નથી લઈ ગયું તે તને કોઈ નહીં લઈ જાય, મારા ઊભી રે.
એ બાપા, તમને કોઈ ન લઈ જાય, મને બધાય લઈ જાય.
લે મને બધા લઈ જાય. હા, તને બધા લઈ જાય છે?
હા.
એ હું હવાનો 7 વાગ્યાનો બેઠ ઊભો છું, મને કોઈ નથી લઈ જતું, તને લઈ જશે એમ?
હા.
હા, જોયું જાય. મારે તો મોટરસાઇકલ આવ્યું. લે રાખ રાખ બેટા, રાખ રાખ બેટા, રાખ બેટા, રાખ.
બેસી જાઓ.
હા બેટા, રાખ રાખ બેટા, જવા દે બેટા, જવા દે, જવા દે બેટા, જવા દે બેટા, જવા દે.
એ ડોહા, હેઠો ઉતર તો, હેઠો ઉતર તો.
કાંઈ બેટા,
હા, હેઠો ઉતર ને. કોને તને બેહવાનું કીધું તું? સીટે બગાડી વારી. તમે બેસી જાઓ.
એટલે એ મારા બધા કાંટા લાગ્યા.
હવે આખો ગંધાસા માઘો રે, કાંટા લાગ્યા.
મારે જો ગાડા લઈ લો જો. હવે લઈ જાય ને કમળે. આ ગેડીએ ભાંગી જાય, શું કરવું? આ ગેડીએ ભાંગી જાય, ડોસી ખાઈ થશે. હા, હવે કઈ ઘરે જઈને લો.
આ લે, સવારનો રોડ ઊભો તો કોઈ હોન્ડા વાળા કે મારી લીધા નહીં. હવે શું કરવું? લે, એક આડિયો છે, હવે લુગડા ક્યાં મૂક્યા છે? આ લે, આ જા. હવે કેવા મારા જ્યાં મને લઈ જતા હું જોઉં. મારા દીકરા લઈ ન જતા બોલ, કેવાક નથી લઈ હું જોઉં. ના દીકરા મારા લાલ લુગડું ભાવ્યું નથી, ભાટ દઈને બેહાડી દીધી. મારા જેવા કોઈ ભાભાને લઈ નથી જતું. દીકરા મારે હવે જોઉં છું કેવાક નથી લઈ જતા. હાલ થઈ જાઓ, મારે શહેરમાં જવું, મારા આજે લઈ નથી જતા. ભારે આડ્યો કર્યો હો. હમણાં દીકરા મારે કદાચ નીકળશે ક્યાં રૂ ના નથી લઈ જતા બોલ. હા, લઈ નતા જતા માજા બોલ. એ મોટરસાયકલ આવે છે, હવે ઊભું રખવું, ઊભું રખવું મોટરસાયકલને, ઊભું રખવું. હા, ઊભું રખવું મોટરસાયકલને.
અરે બાપ રે, આ ખરા તડકાના કોના વહુ ઊભા?
શી ખબર, લતાના લાગે છે.
આપણા ગામના લાગે કઈક નવા નવા લગ્ન થયા છે. કોના વહુ છો?
હા, અમારા લગ્ન હમણાં જ થયા, નવા નવા લગ્ન થયા છે.
હમણાં જ લગ્ન થયા એટલે કયો ને અમે ઓળખતા નથી, નકર અમે ગામમાં બધી બયું ઓળખી છીએ.
હા,
ત્યાં શું ઊભા છો?
શહેરમાં જવું છે.
શહેરમાં જવું હે?
હા,
એક કામ કરો ને, અમે શહેરમાં જ જાવી છીએ, અહીં વચ્ચે બે જાવ લેતા જઈ.
એમ.
હા હા, બે બે.
સગના ભલામણા કોનું બૈરું છે? અહીંયા કેમ ઊભા બધા?
આપણા ગામના કોકના વહુ છે, શહેરમાં જવું હોય ને બકાલું લેવા, ત્યાં તડકાના ઊભા છે. અમે શહેરમાં જવી તો લેતા જઈ.
નો હોય.
હા,
એટલે આ ભલામણા હું શહેરમાં જ જાઉં છું અને આને હું લેતો જાઉં, તમે બે હોત અમથાય નહીં હમાય.
પણ ગગજા કાકા તમારું મોટરસાયકલ જૂનું છે, તમે એક મોટી ફાઇન ને શા હમાડશો?
એ આગળ બે રહી લઈશ આગળ.
લે તો કે આગળ બે આવી લઈશ. વાહ ભાઈ વાહ. જો ગગજા કાકા, અમે પેલા અહીં ભાર્યું છે એટલે વચ્ચે ભાગ પડાવવામાં સમજ્યા?
ભલામણા એમ નું હાલે, હું આને લઈ જઈશ હો.
પેલા અમે ભાર્યું તમે
એ ભલે તમે પેલા પાર્યું, મેં કીધું ને આને હું લઈ જઈશ, હું લઈ જઈશ.
અમે લઈ જઈશું. ડખો થાચો
અરે તો કરી નાખી ડખો, હા તે વાંધો નહીં.
તો હાલો જી પોકે એ લઈ જાય. હા તે આવો.
તારી જાતના.
ધીરું ભાઈ
આ ઓય બાપા,
ધીરું પકડ, ધીરું પકડ, પકડ ગગજાને પકડ. આપણે બેહો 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 બેહો.
એટલે મેં કહ્યું તારી મને મેં તારી ચટનો એ ઊભી રે લી, એ ઊભા મરો તારી મને. એટલે ધીરિયા તારી લપમાં ઓલો લઈને વહી ગયો. આપણે બે ઠન ઠન તાર્યા
આગલી જાઓ દે વાહ હે.
એ બે કાયે કા બે ઉતાવળ રાખ તારી મને, ઉતાવળ રાખ. આમ જો ભલા મણા
હા હા હા, જામો પડી ગયો. ઈ ગગજા ભેગું નો બે ને આવડતી નથી. ઈ તો ગઈ જો હે, હું તો જુવાન મારા ભેગી મજા આવે ને. હા હા હા, મસ્તીનું પતંગિયું હાથમાં આવી ગયું હે. આ તો આમ જો મજા આવી જશે મજા. આ તો વશમાં ક્યાંક ઊભું રાખીને આની હારે ઓળખાણ કાઢવી પડશે. નંબર બંબર લઈ લઉં. હા હા, હવે તો રહેવાતું નથી. તમ તાર તમારે જ્યાં હાથ રાખવો હોય ત્યાં રાખો રાખો રાખો. હા હાલ, આ એની મને આ ગગજો શું ભાઈ મહણિયો આવે? આ ગગજો તો લોહી પી ગયો. આ નક્કી હજી ભાગ પડાવવાનો, મારે ભગવાનવું પડશે. તારી માને ગગજા, હવે તું થા લે. હાલ હાલ હાલ, તું થા લે. હરખા પકડીને બે જો, ભગવાડું છું. આ આ
મારો દીકરો ભાગી ગયો લઈને. તારી સાઈડ અહીંયા હાલતો, અહીંયા હાલતો, તારા લીધે લઈને વહી ગયો, નકર આપણા બાજમાં ન હોત. હવે પાછા તે હવે શું કરવું બીજું? હાલ બે.
વાહ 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 શેઠ.
હા હા હા, આજ તો જામો પડી ગયો. આહા, મસ્તીની ભાઈ હાથમાં આવી ગઈ છે. તમ તાર રાખો હાથ, ઘડી કાંઈ ઊભું રાખું, બે વાતો તો કરી લે. આહા આહા.
આ કા ઊભું રહેજો.
ઉતરો ઉતરો.
શા તો આગું હે?
હા, શહેર તો આઘું હે, પણ એમાં એવું હે, હમણાં શહેરમાં આપણે ભોગી જઈશું, પછી તમે વ્યા જાવ, પછી મને જડો નહીં. એના કરતા તમારો નંબર બંબર લઈ લો ને તો મારે કાયમ આવે. તમારો નંબર આપો ને, તમારે ઘીરે ક્યારેક આંટો મારવા થાય ને મારે.
હા, દાવડે જાઉં હો.
હા, આપો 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 આપો, મજા આવી.
હા હા, જાઉં હો. દો દો.
હાલ એની મારે આ તો લંગડો ડો, તારી મને લંગડા ડો. હા,
ઉભો રે, ઉભો રે, ઉભો રે અહીંયા.
હારી બાયું ભાઈયું નથી અને તરત મારા દીકરા મોસમમાં બેહારે. આ મારા જેવા ગઢ કોઈ ન બેહારે કા તારી મારું હે
એ બાબા, એ લગડો તારી.
અડધા ના પેટના. હા, મારી હારી બાયું ભાઈ બેહાર્યું. અમારા જેવા ભગવાન કોઈ જરૂર નથી કરતું. લે, મારા આ દીકરા અમારા છે ને એ માને હાથે લઈને કરવું શું? જોયું ને મારો આડિયો ટાઈમ લાગી ગયો, ટાઈમ લાગી ગયો આડિયો.